કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં મોજે વિહાણ ગામે વિહાણ ચોકડી ઉપર મહિન્દ્રા જીતો ટેમ્પોમાં ચોરખાનું બનાવી ચોરખાનામાં માતબર વિદેશી દારૂનો જથ્થો સંતાડી કુલ રૂપિયા 5,13,400નો મુદ્દામાલ ઝડપી પાડતી સુરત જિલ્લા LCB. RB Pathol, police inspector, LCB Surat ગ્રામ્ય તથા MR Shakoriya, police inspector, parole furlough squad નાઓએ જરૂરી સૂચના આપેલ હોય, જેથી એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં પ્રોહિબિશન, જુગારના લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ ઉપર તથા નેશનલ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હોય, જેના ઉપર સખત વોચ રાખી અસરકારક કામગીરી કરવા સારું સૂચના અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્કઆઉટ ચાલુ કરેલ. જે અનુસંધાનમાં HC Masani, police sub inspector, LCB નાઓની team Surat જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ જયંતિલાલ તથા હેડ કોન્સ્ટેબલ નાગજીભાઈ કરસનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ જીતુભાઈ નાઓને તેઓના ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે બારડોલી મોટી ફળોદથી ડુંગર ચીખલી થઈ વિહાણ તરફ એક મહિન્દ્રા જીતો ટેમ્પો નંબર GJ 21 Y 3215નો ચાલક પોતાના કબજાના ટેમ્પોમાં ચોરખાનું બનાવી ચોરખાનામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી લાવી વિહાણ તરફ આવી રહેલ છે તેવી ચોક્કસ હકીકત મળેલ હોય, જે બાતમી હકીકતના આધારે એલસીબી સ્ટાફના માણસો દ્વારા મોજે વિહાણ ચોકડી ઉપર વોચ તથા નાકાબંધીમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળો ટેમ્પો વિહાણ ચોકડી તરફ આવતા જે ટેમ્પોનો ચાલક પોતાના કબજાનો ટેમ્પો ઉભો રાખી પોલીસની નાકાબંધી જોઈ નાસી ગયેલ, જેથી કરી બાતમી હકીકતવાળો મહિન્દ્રા જીતો ટેમ્પો ચેક કરતા ટેમ્પોમાં ચોરખાનું બનાવીને માતબર વિદેશી દારૂનો જથ્થો ચોરખાનામાં સંતાડેલ મળી આવેલ હોય, જેથી મહિન્દ્રા જીતો ટેમ્પો નંબર GJ 21 Y 3215ના ચાલકને વોન્ટેડ જાહેર કરી કબજે કરેલ તમામ મુદ્દામાલ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સુપરત કરવામાં આવેલ છે.